આગામી બાવીસ જાન્યુઆરીનો દિવસ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવા જઈ રહ્યો છે, જેની ખુશી જેટલી રામ ભક્તોમાં છે તેનાથી અનેક ગણી ખુશી કાર સેવકોમાં જોવા મળી રહી છે. વર્ષ ઓગણીસો બાણુંમાં જે સમયે વિવાદિત બાબરી મસ્જિદનો ઢાંચો તોડી કાર સેવકોએ ભગવાન રામના મંદિરની શિલા મૂકી હતી, એ રૂડા અવસરના સાક્ષી ધાનેરા તાલુકાના સામરવાડા ગામના ચાર કાર સેવકો પણ બન્યા હતા. આજે ધાનેરા સંવાદદાતા રમેશભાઈ પ્રજાપતિએ સામરવાડા ગામ ખાતે પહોંચી હેંગોળાભાઈ ચૌધરી નામના કાર સેવકની મુલાકાત લઈ એક ક્ષણને યાદ કરી તે સમયની વાસ્તવિકતા જાણવા પ્રયાસ કર્યો હતો. હેંગોળાભાઈ ચૌધરી એક ખેડૂત પરિવારમાંથી આવે છે. જ્યારે કાર સેવા કરવા માટેની હાકલ પડી હતી તે સમયે ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તાર સામરવાડા ગામમાંથી હેંગોળાભાઈ સહિત અન્ય ત્રણ કાર સેવકો અયોધ્યા તરફ રવાના થયા હતા. પરત ઘરે આવશું કે નહીં તેની કોઈ પણ પરવા કર્યા વગર કાર સેવકો અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના ચરણોમાં પહોંચ્યા હતા. ભારતભરમાંથી આવેલા કાર સેવકોએ એક સાથે મળી જય શ્રી રામના નાદ સાથે બાબરી મસ્જિદના ઢાંચાને જમીનદોસ્ત કર્યો હતો. તે સમયે નજરે નિહાળેલ અને વાસ્તવિકતા આજે પણ હેંગોળાભાઈ ભૂલ્યા નથી અને યાદગીરીના રૂપે હેંગોળાભાઈ બાબરી મસ્જિદમાં ઉપયોગમાં લેવાયેલ એક ઈંટ પણ લઈ આવ્યા છે. ઈંટને લાવ્યાને આજે બત્રીસ વર્ષ થઈ ગયા છે. એ સમયે આદેશ હતો કે બાબરી મસ્જિદના કાટમાળને ત્યાંથી હટાવો. એ આદેશનું પાલન થયું અને એ સમયની ઈંટ હેંગોળાભાઈ સાથે લાવ્યા હતા. ઈંટ પર ઉર્દુ શબ્દમાં કંઈક લખેલું છે. પાંચસો વર્ષ સુધી જે ઈંટ ભગવાન રામ નજીક રહી હતી તે ઈંટમાં હવે કાર સેવકોને રામના દર્શન થાય છે.
એ દિવસે તો અમારો ઉત્સાહ તો એટલી હદી હતો ને, એટલે એનું કોઈ વર્ણન જ થઈ શકે એમ નથી. ને એમાં કોઈ કારસેવકો રીતે કોઈ ગણતરી જ નથી કે લાખોની સેવા સંખ્યામાં કારસેવકો હતા. આખા ભારતમાંથી બધા લોકો ટ્રેનો દ્વારા કાર કારસેવકો આવતા જ હતા. પછી અમે એવું થયું તોડ્યું એટલે અમને એવા બધું કહેવામાં આવ્યું સૂચના કે કે જે આ બાબરી ઢોચારો જે કાટમાળ છે એ ઓય રહેવો જ ન જોઈએ, તમે દેશરા ગમે એને ખૂણા ખૂણામાં લઈ જાઓ અને ખૂણામાં દાટી દો. એટલે અમે ત્યાંથી આ જે ઢોચારી ઈંટ હતી એ તોડીને ઠેઠ ઘર સુધી લઈને આવ્યા અને હમણાં સુધી અમે મોજૂદ રાખી. ભાઈ અમુક લોકો કહેવા ગયા કે ભાઈ આ પાંચસો વર્ષથી રામના સંપર્કમાં વસ્તુ રહી એટલે રામમય વસ્તુ કહેવાય, એટલે આપણે એમનો પેલું કોઈ ન હોય કે અને રાખો કે સોપડી ઘરે કે ભવિષ્યમાં કે તમારે યાદગીરી રહેશે એ માટે જ. અને અત્યારે અમે ઢોચો તોડ્યો, અમારી નજર આગળ અમે ઢોચો તોડ્યો, અમારી નજર આગળ જ આ રામ મંદિર ભવ્ય નિર્માણ થઈ રહ્યું હોય, સનાતન ધર્મનું નિર્માણ થઈ રહ્યું હોય, એથી ખુશી બીજી કોઈ હોય જ ન શકે એમ.
વર્ષો પછી જ્યારે ભગવાન રામ પોતાના ભવ્ય મંદિરના બિરાજમાન થઈ રહ્યા છે, એ ઘડી કાર સેવકો માટે અનેરી છે. જે સમયે હેંગોળાભાઈ કાર સેવા માટે ગયા હતા એ સમયે ઘર પરિવારે માત્ર માતાજીની પ્રાર્થના કરી હતી કે હેમખેમ પરિવારના સભ્ય ઘરે પરત આવે. હેંગોળાભાઈને પોતાના લગ્નની તારીખ યાદ નથી, પણ અયોધ્યા ખાતે પોતાની હાજરી હતી તે તારીખ આજ બી તેમને યાદ છે.
વર્ષમાં તો આ લોકો અમારા, અમે ત્યાંથી ગયા, અમને દસ દિવસ લાગ્યા હતા. અમારે આ માતાજી હમણાં બેઠા, હયાત બેઠા. આ માતાજી અમારે પહેલાં આપણે મોબાઈલની તો વ્યવસ્થા હતી નહીં, દોરડાવાળા ફોન હતા. એમાં ભાઈ મોરે ઘંટી ઉપર એક ફોન હતો, હા, એટલે મહાદેવભાઈ કરીને નામ હતા, ઘંટી ચલાવતા ગામમાં. એટલે અમારે માં પૂછવા ગયા કે ભાઈ હજી ગયા કેમ આવ્યા ને, એટલે એ લોકો પણ એમને એવો જ જવાબ આપ્યો હતો કે હવે માતાજી કે કાકી કે આવે તો ભલે લેજો રા, ને કે હવે કોઈ આશા રાખી શકાય નહીં કે. પણ અમારા આજે લગભગ ગણો ને ત્રીસ વર્ષ થઈ ગયા ને, ત્રીસ બત્રીસ વર્ષ થયા, પણ હા, પણ આજે એરી તારીખ એ સમય આજે અમારા નજર ધકે એવો રહ્યો એવો ઘૂમી રહ્યો હોય.
હમ ત્રીસેક વર્ષ
મારી લગ્ન તારીખ મને યાદ નથી, પણ તે આ ઓગણીસો બોણું છઠ્ઠી ડિસેમ્બર આજે એ યાદ એક જ જેવી રે. અને અમે કે આજે જ હમણાં હાલ જ અયોધ્યામાં બેઠા કે ઢોચો તોડ્યો કે ફૈજાબાદમાં કે કે ફર્યા, એ બધો અનુભવ આજે ઓખો આગળ તાજો જ એમ દેખાઈ રહ્યો એમ.
નામ કહી દો તમારું.
મારું નામ હેગુળાભાઈ હરદાનભાઈ ચૌધરી, સામરવાડા ગામ.
સમગ્ર દેશભરમાંથી કાર સેવકો સેકન્ડોની સંખ્યામાં અયોધ્યા તરફ રવાના થયા હતા. સામરવાડા ગામમાં સતત આઠ દિવસ સુધી ચાલતા અક્ષતને ઘરે ઘરે આપવા પણ હેંગોળાભાઈ પહોંચ્યા હતા. આજે પણ તેમના હૃદયમાં રામ મંદિરનું ચિહ્ન જોવા મળી રહ્યું છે, જે ગૌરવ ગામના આગેવાનો પણ લઈ રહ્યા છે.
જે ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એમાં અમને અમારા ગામ સામરવાડામાં અમને ખુશી એ છે કે એ વખતે કાર સેવકો તરીકે અમારા ગામમાંથી ચાર લોકો ગયેલા, જેમાં આજે એગોળાભાઈ અને નગાભાઈ યાદ છે, પરંતુ હરિજન ગલાભાઈ નગાભાઈ અને રાજપૂત ગુલાબસિંહ ભગવાનના ઘરે ગયા છે.
ગુલાબસિંહ.
પણ એ એ નજારો તો અમે નથી જોઈ શક્યા, પણ અમને એ ખુશી છે કે આ સદીનો અમે એ ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર અમારા નજર સમક્ષ બનતું જોઈ રહ્યા છીએ, એ વાતની ખુશી છે. આ કારસેવકો અમારી સાથે છે એ વાતની પણ અમને ખૂબ ખૂબ ખુશી છે. જય શ્રી રામ.